હા, તું તો કહેતો તો હું તો મરદ નું ફારી, તારું ફારી તો કાઢી ગાલ્યું કા?
કાઢી ગાલી તાણે.
હા, બંધ કરી
લે હું આ હોય ટોટિયાનું બોટિયા પર છે.
ચાલ ભા.
ગોળદાવી લે છે.
શું કર્યું? સરપંચ ના ઘેર જવું છે કે સરપંચ?
ના હોય તો હું ફોન કરી દઉં સરપંચ ઘેર સક્ષમ છે.
તે ફોન કરીને પૂછજો.
હા, પૂછી લ્યો.
હા, પૂછી લે પેલા ફોન કરી.
એ સરપંચ ના ઘેર જતા આઈએ.
હા તો પૂછી દઉં ઘેર છે કે નહીં. હલો.
હલો.
હા સરપંચ સાહેબ, ઘેર છો કે શું છો?
ઉવા ઘેર આવી ગયો હું.
હા તો અમે આવીએ તમારી.
શ્યામ.
આ ઘેર રજો આ.
હલો.
હા બરોબર, આપણે નહીં કેવું, આપણે ડાયરેક્ટ જ ઘેર જતા રહીએ.
હવે ડાયરેક્ટ જ જતા રહીએ હેડો. નકર પાછા એ પાછા ચોક હંતાઈ જાય.
ઓહો, સટકી જઈ પા. ચાલ ભા, પા આમ દબી ના જતા.
હા. ના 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 દબુલિયા તાણ.
ઓ પાછા કેજો હરખું સરપંચ ને.
સાહેબ તમે એ કે જો પાછા કે કેટલો દોરાય ગોડાય.
હા, એ તો કહેજો, એ તો હું એ તો એવાની વાત કરું છું તો.
તો ઝાલભા એમ બોલ્યા કે હું દબી જેલા ભાઈ ને મજા નહીં આવે પાછી આવ.
અરે ના દબુ યાર, ગોડા દબતા હી.
ઝાલભા પણ હોભળત ખરા, આ સાહેબે હારા સીધી કેટલું દોર્યા છે.
હા ઓવા સાહેબે દોરા કે એ દોરવું નહીં, એ પગાર આલે છે સરકાર.
ઈમાંથી
ના ના,
જો ઝાલભા, તમે તો બોલ્યા છો કે આ મૂસો સહયોગ કરવા નહીં રાખી, પણ તો સરપંચ અગાડી
થતી એટલી મજૂરી કરી હોય હો.
અલે આ ગોડા મૂછો તો તાન એમની થોડી રાખી અહીં અમે.
સોયો ના થઈ જવી જોવું. સરપંચ અગાડી સોયો ના થઈ જવું, નકર હું કપાઈ ગયો તમારી મૂસો બોલાઈ જાવ પાછી.
ના તોય ગોડા, અમે સરપંચ નું કશું લો ને પેલું નહીં ચાલે લાગ બાગી કરને.
હા એમ આ લખાપાના હાસા મનની આલી છે.
હા એ જોજો તાન.
લખાબાને આલી છે ને પેલા રતિબાને જબર માર્યા છે.
હા એ ઓને પછી એ ના હોય તો દવાખાને બતાવજો પાછા.
તો તમે જ્યાં દવાખાને.
મારે કેવું જ છે, ઈ વળી મને હાથી મોકલ્યો તો ને.
હા, આ નકર પછી આ વખત ચૂંટણીમાં મારા લડવાનું છે પાછું.
અરે તમે ઉભા રહેજો, તમને જીતાડી ગાલ્યો આપણે સર.
બધા મને વોટ આલજો.
હા
મને સરપંચ હાથી મોકલ્યો તો ને, પણ મારા મળે એટલે કેવું જ છે ઈવોની.
આપણે 2-3 વર્ષથી એ સરપંચ ને લાય લાય કરીએ છીએ, પણ આ પર વોટ આપણે કારુ ભગત
કારો ભગત ને ચાલવાનો.
હા એમ પછી જુઓ તમારા ગામમાં
ને રાખવાનો છે.
કારું ભગત તો કોમ કરે હે બાજુ હો.
થાય વિકાસ.
સાહેબ કાળુ ભગત તો સારા માણસ છે પાછા.
તાન હા બોલો.
હા હા, તો આખો તો સરપંચ બનાવજો તમે.
હું સાહેબે ઘણી મજૂરી કરી આલી.
અરે બાપરા સાહેબ નું તો ટ્રેનિંગ પોલીસમાં નહીં થતી ને એટલી તો હોય થઈ ગઈ છે.
તાણે
થઈ ગયા, થઈ ગયો હોય કણ.
થાકી ગયા દોડી દોડી.
તારે ડુંગરોમાં સેવા દોડ્યા જ નહીં.
જબરું યાર, આવી જગ્યા હું તો પહેલી વાર જોઈ છે.
હા, મારા લખભા લખભા તો એવી પડી છે ને, ખાસા મનની જોવો તો ખરા, પૂછો તો ખરા, લખભા નહીં જબ્બર પડી જવું.
ખતરનાક પડી છે હું.
પેલા રતિભા તો રતિલાલ તો જબ્બર પડી જતે ઓમ હેઠતા હતા. એટલે રતિભાને ફોન કર્યો હોત તો સરપંચ ના ઘેર તો આવી ગઈ યાર.
મેં હા તે ફોન લગાવો તો.
હા એને
હા એ આવી શું જઈ તું નહીં આવે.
શેમ ના આવું?
ઘેર તો આવું જ કર.
બોલાવો, લગાવો ફોન કરો સગવા, લગાવો રતિભાને ફોન.
લગાવું રતિબાન ફોન.
લગાવો શક બતાવી લગાવજો, તમારી હંગાત સારું બને.
હલો, હા રતિભાઈ શું હતા?
હું ઘેર.
હા તો સરપંચ ના ઘેર આવી જાઓ, સરપંચ આયા છે.
શેમ?
તમે આવો તો ખરા.
અલ્યા ગોડો માટે યાર.
અરે હું ગોડા માટે મને માર પાસે હું તો નહીં આવતો કોઈ.
અલ્યા પણ સરપંચ ના
અરે પકડવા નહીં જવાના, ખાલી ઘેર તો આવો સરપંચ ના.
મીટિંગ કરી છે?
ઓ મીટિંગ કરી છે.
અરે તને આવું છું, પણ સરપંચ આવે છે કે કે ખાલી સરપંચ જ મારે તો બસ કહેવાનું છે, બસ એટલે જ આવું છું, હું ના આવત પાછું.
હા જલ્દી આવજો. ઓ આયા છે. હા આવો તો ખરા.
હા હેડો આવું છું.
હા લડો આવું છું સરપંચ.
આવું છે કે
ઓ રતિભા આવું છું.
હું આવું પાછો મનની પડી છે ને છૂટી જ પડે કે.
માર તો પડી છે યાર.
ચાલુ ભા, તમે આ વખત પૈસા વેચાઈ ના જતા પાછા.
હા. અરે ના વે સૌ ગોડા ચાલો, પણ પાવર હજી જોયો
હા,
હું
નહીં તમે
અને સરપંચ ને કહેજો પાછા,
ઝાલુભાનો પાવર, ઝાલુભાનો પાવર તો કણે પેલા મંદિરે મીટિંગ રાખી છે, દાદો ઉતરી ગયો તો.
તાણ. અરે ના ઉતરે તારે તો એ તો સરપંચ નું મૌન રાખવા માટે, પણ સરપંચ અમે બકાય ના ના આપણે બકાઈ જાય, પણ સરપંચ ને આપણે ધુવાડા ઉડાડું છું કે નહીં જોવા તાન
મોન રખાતું હોય આમાં સરપંચ નું.
આ વખત મન ના રાખતા પાછા.
તમે. અરે આ લીફરો તો ધુવાડા ઉડાડી ગાલું સરપંચ ને બરપંચ ના જોવા તા એ.
પેલા લખોબા સરપંચ વખત સવણો લઈ લઈને દોડ.
પણ અમારે દોર ઉઠાય ને કહી દેવું છે.
પણ એ રે યાર એ ખાતું ઈવણ આલ્યું તું સવણાનું કે ગોમમાં સવણો બવણો બધા ઈવણ વેચવાની, એટલે હું તો ઈવણ અંગાથી મીટિંગમાં વાપરો તો.
અને તમે હું વેચતા હતા? તમે તાન
પણ આ લીફરો તો સરપંચ ના જોવો ધુવાડા ઉડાડું છું કે નહીં. લ્યો સરપંચ ના ઘર આવી ગયું, હેડો.
હવે હો ખાટલામાં.
સરપંચ, એ સરપંચ, બેહો સાહેબ બેહો.
એ બોલાતા હું
ઓહ, આવો ગોમારા ભાઈઓ. જાનુભા સાહેબ,
હા, શું કરતા સરપંચ સાહેબ?
હો અગાઉ
લખુભા,
ઓહો, કેમ ના ઊભા તો બેહી.
શું થઈ ગયો? શું થઈ ગયો ભાઈ?
બે વાગે સરપંચ બે વાગે.
હું થયું બધું ના થવાનું થઈ ગયું તો હોય તો ઘણું બધું થયું.
શું થયું ગયો? શું ના થવાનું થયું?
ચાલવા બોલો કે યાર તય છે
સરપંચ, આ તો ગોડા શીખ એવું છે આતંકવાદી, પણ હાથમાં જ ના આયા.
નહીં આયા હાથમાં.
તમે શું જ્યાં હતા પેલા એમ કેજો.
દિલ્હી ગયેલા હતા, ખબર હતી તમને? કઈ જોયો તો થઈ ગયો.
હું શકોડો હું થયું તાને?
ના થવાનું થઈ ગયું યાર.
શેમ કારું ભગત, શું થયું ગયો?
આ લખાભાઈ ને પછી રતુભા ને એ પેલા સોળો હતા કે આતંકવાદી હતા તે હું તો ભાગેલ કરી ગયા છે યાર.
તમે બધા શું કરતા હતા એ વખત કયો?
અલ્યા હું કરતા હતા?
અમે બધા હતા પણ એ તો શિયા ટાઈમે આવી જાય છે, કોઈ ખબર જ નહીં પડતી.
ઓ પણ
ખબર જ નહીં પડતી.
અને આ તમે આ સોરાવણ છે ને એઓના ખર્ચા દો સરપંચ.
તમે ખાલી બોલવાના મૂછું સર આવવાના જ છો.
ના ના અમે હતા પણ અમારા હાથમાં નહીં આયા, નકર અમારા હાથમાં આવું દે સોરન ખબર પડી જાય.
તમે છેલ્લે એક અઠવાડિયાથી ગોડા ખોરો છો, કશું કરી શક્યા નહીં.
અલ્યા એ સરપંચ ગોડો તો
પણ સાહેબ ને પૂછો, સાહેબ ને ટેક નહીં દીધો તો પછી ગોમવાળાને તો હું દે.
પણ આ ગોડા નહીં, આ નક્કી થઈ ગયું છે કે આ ગોડા નહીં,
ખતરનાક ગોડા છે હું.
પણ સાહેબે તમારા ભેગા રહીને ગોડા થઈ ગયા છે.
આ ગોડા નહીં, આ પાકિસ્તાનમાંથી આયેલા આતંકવાદી જ છે.
ના યાર, આ તો
તમને ઝાલુભાઈ એક વાત કહું, તમે આ ગોમવાળા છો ને રથનું ગજ કરવા બેઠા છો, બોલો.
આતંકવાદી જ છે.
અને તમે સાથે મિટિંગોમાં ફળો છો કે બીજા સિવાય ફળો છો, અમને શું ખબર પડે?
ના ના અમે રત્નું ગત કરીએ છીએ, આખા ગામમાં દોડીએ છીએ ફરીએ છીએ, અમે રત્નું ગત કરીએ છીએ.
કેટલા દાડા થઈ ગયા તમને કહેજો.
પણ એ રથનું ગજ જ કહેવાય યાર.
કાલ છે એની છોકરાનું ઉપાડી જાય તો કોણ જવાબદારી લે?
કારું ભગત તમે મારી વાત સાંભળો, ઘોડા કોઈ છોકરો ના ઉપાડી જોઈએ.
ના હું ઉપાડી દો, આ ઘેરોનું ઉપાડી
એ તો
પણ
દો છું.
પાછળથી આવીને ઉપર દેશી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો સાહેબ.
ઉભા રહો.
તમે હતા પણ કયો કી યાર તમે
પણ સાહેબ હું કે એ બધા ઘોડા જ છે, એ ઘોડા નહીં.
તે સાહેબ તો કોઈ સરપંચ હોય તો હું થયું થઈ ગયું.
સરપંચ, વાત સાંભળો, ગોડા છે ને બહુ ખતરનાક છે, આતંકવાદી એક મોટા છે યાર.
અલે આ ખતરનાક એટલે આ લખાઈ હોય તો જીવતા લોકો કરી ગાલી કે રોમ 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 કે દાદા રોમ રોમ.
પણ લે ઘોડા છે તે રોમ રોમ કરીએ તો પછી
આપણે આમ કશું નહીં, બીજી ટીમ બોલાવવી પડે ફટાફટ.
આ તો
હું તો તમા
મારા 35 વર્ષ થયો, આવી સર્વિસ છે ને ગોડાને જોયા, આતંકવાદી કે ના ચોર જોયા જ નહીં. આ પહેલી વાર હું જોઉં જ છું.
તમારે કેવું થાય છે, ઘોડા છે શું છે પેલા તમે નક્કી કર્યું?
નક્કી ના શિકાર હું શું કોઈ ખબર જ નહીં પડતી. ઘડીમાં આગળ આવે ને ઘડીમાં પાછળ.
શકુબા રતિલાલ ને ફોન કરો કે મને કોઈ બે શબ્દો કે હવે તો યાર કી આઈ.
હા, એ રતિલાલ આવું, પણ તમે મને પેલા ડિટેલમાં વાત કરજો કે થયું હું શેવી રીતના ઘોડા આવ્યા ગોમમાં.
ચાલ ડિટેલમાં વાત કરો, આપણે હું બનાવવાનું.
જો અમારા બધા હતા કે ગોડા હતા તે હંતાઈ ગયા, અને પછી બધા થાક્યા બાક્યા, બધા કે હું થાકી જાય ડુંગરામાં તો હું પોણીએ શોથી હોય યાર.
હા,
ત્યારે બધા થાકી જાય કે હેડો તાન આપણે આગળ જઈએ, બરોબર?
હલો હા. હા રતિભાઈ કેટલા રહ્યા?
આઈ ગયો વાટમાં.
અમે બધા આગળ આગળ હેડતા હતા અને આ રતિલાલ ને
હા જલ્દી આવો કે યાર.
હા, આવી ગયો.
લખુભા એ બે પાછળ હતા, બરોબર?
હા આવો.
હા,
એટલે ઈ પાછળ હતા, ઈવોને ઉપાડી પાડી પછી એ તો લઈ ગયા ઈ ડુંગળોમાં.
શું લઈ ગયા?
અને ઈવોન તો જબર મારે યાર, અને જીવ તો ઠાઠડી બોધી.
અરે યાર મારી મારી પાછળ ઉપાડ અને અગાડી નાખી છે, પાછળથી ઉપાડ અગાડી નાખી છે, એવી ખબર જ ના પડે છે
ખાડો નાખી દીધો યાર.
હા તો
આવતા છે ખબર જ ના પડતી.
વખત ઉપાડવું.
ભાઈ લખા, તું કે ભાઈ તારા શી રીતે તારા બનાવશે કે ના બને મને કે.
હું આવતો તો અને આ બધા આગળ દોડી દોડીને જતા હતા અમે બધા, અને પાછળથી આવીને મોઢું ને બોઢું દબાઈ દીધું મારું અને પકડીને ઊંચો કરીને લઈ ગયા અને મારે ને એવું બધું કર્યું અને હાથ બાંધી ગાલ્યા અને એવું બધું કર્યું.
હા હા, બરોબર.
પછી હું બે પણ થઈ ગયો હતો.
મારે તો મળદનું ફાડી ગયો હતો, બે બંધ થઈ ગયા.
બે બંધ થઈ ગયું. હા, એ તો કહ્યું હું સસર હતા હતા ગમમાં
અરે હું તો ગપ્પો મારતો હતો એ તો
ગપ્પા, હવે ગપ્પા ના મળે.
આ કાર ઉપર ગત હતા કે એટલે એના આગળ હું ગપ્પો મારે હતો.
હેડો હેડો, એ વાત કશું હતું નહીં, બસ આટલું જ થયું. પણ તમે એ કહું છો કે જાતા એમ કયો પહેલા.
સો જ્યાતા બી વના હોણ જ્યાતા એ જ્યાં હોય વના હોણ
ગોડમ ફરવા ગયા હતા.
પણ તમારે ઘોડો ફરવા ના કરવા હતા, તમારે કોઈ બગાડી તું ઘોડો પહેલા એમ કયો,
ઘણું બગાડી કાઢ્યું યાર. પહેલી વખત મીટિંગમાં કીધું તું બગાડી તું તારે.
શું બગાડી તું કયો?
આ ઓન લોટન બોટો પાણી પાણી બધું નટુ ઢોળી ગાલ્યું.
અલે આમાં વસ્તુ એ વસ્તુની આનું
મારા ફોન લઈને જતા રહ્યા.
ઓ આવો રતિબા.
છે.
રતિભા આયા ને યાર, હું જોઈ રહ્યા છો બેહો.
જો ભાઈ
ઓ આવો રતુભા આવો.
આવો આયન
હમું થયું કે ના થયું? દવા બવા લીધી હતી કે નથી લીધી?
લીધી હતી.
રતિલાલ આવો,
આ રતિલાલના ટોટિયા બોટિયા ભાગ ગાલે જો સરપંચ.
હું આવો આ હમાસા લેવાના છે તમારા દાડા. શું કરે થઈ કે છે બસ ફરતા જ રહો છો બસ.
વાત તમારી સાચી છે. મારી વાત આપણે પહેલા કે તમે ઝાલુભાઈ કીધું બરોબર, કોઈ પાણી પી ગયું. અરે પાણી વસ્તુ પીવાની છે, પાણી તો પી જાય ને.
અલે આ પાણીની વાતો કરે છે યાર,
અલે પાણીની વાત શું કરે છે? મારા ટોટે ભાગ ગાલે તો ગોડો
પણ તમારો ગોડો કોઈ બગાડી, તમે ગોડો અંખોર વાયા દઈ ગયો પહેલા.
શેમ મને બમ આવ્યો તો હજાર લાકડું લઈ.
અરે આમ તું ભાઈ લાકડું લઈને આવતો હતો બરોબર, આમ એમાં ગોડો વસ્તુ એ ગોડો છે, લાકડું લઈને ભમાયો કઈ આપણો
હા
એ ઉભા રહો ઉભા રહો, એટલે ઈવન નહીં આપવાનું, બધાને હેરાન કરે છે તો આવું તો ખરા
કઈ મારવા ના જવાય.
ના ના બમ
ગંગાતી તો હાથ
એટલે હેરાન
અમે તમે હોત ને
સાત આપવા આવ્યા હતા.
એટલે ઉભા રહો.
તમે તો અમે દોડા દોહણ પાંચ જ ઘાટ આવતા હતું તે ના હાથ બાદ અમે એવું કરીએ
હા તો તમે હોન દોરી પકડ્યા ખરાઈ નહીં કે મને. એટલે નાશામાં આપવા હતા કેટલા જણા છો? ઘણો 10 જણા છો, 10 જણા
એ આઈ જી
સાહેબ
જોડે આવે.
યાર.
ખબર પડે તમને.
હું યાર કોક કયો કે સમજાવો.
એ સરપંચ આવજો.
આ સાહેબ ને મોકલે છે, સાહેબ આપડે દોડી દોડી થાકી જાય.
હા હા બ્રો સરપંચ.
તમે બસ દિલ્હી જઈને ફોન માં કહી દો પકડી પાડો, લખાભાઈ મોકલું છું, ઝાલુભાઈ મોકલું છું, પોલીસ ને મોકલું, ભાઈ મોકલીને શું કરો તમે?
હા તો મોકલ્યા તો ખરું તોડે મોકલ.
એવું પકડી છે
એ એ બંધો એ બ્રો
એટલે હા પણ તોડે મોકલ્યા તો ખરા રતિલાલ યાર, તમે મરતા છે એમ નહીં.
તારે
સરપંચ હોબરો મારી વાત. આમ છે ને ઊંચી પોસ્ટ વાળા છે ને સીબીઆઈ વાળા ઈવન બોલાવવા પડશે.
હા એ બધાને બોલાય, પણ તમને એક વસ્તુ કહું, જો સાહેબ તમે છો ને, તમે એક સરકારી અધિકાર છો બરોબર, તમને ખબર પડતી કે સીબીઆઈ વાળો એમને ના આવી જોઈએ, પૂરી ડિટેલ આલવી પડે ઈયોને.
હા બરાબર. ના તો સહી જોશે તમારે.
તે ડિટેલ આલી દીધી ના ગોડા નહીં
હા એ તો આપી દઈએ આપડે.
તમારે જે કરવું એ કરો.
આતંકવાદી છે.
એટલે શી રીતે આતંકવાદી તમે શું પ્રૂફ છે બોલો, પ્રૂફ આપો.
જો આયરન સાહેબ યાર.
આતંકવાદી નહીં નહીં
આતંકવાદી છે અને એ સોરો પાણ તો પાછો સોનાનો તો બિસ્કિટ છે.
તમારે શી ખબર પડી બિસ્કિટ છે.
હા હા, શું કહું તારે સરપંચ મને પકડ્યો કઈ પાછળથી એક પાછ મને કહેતા હતા તમે તો બિસ્કીટ પાડી જશે, કક્કા પાડી જશે એમ કહેતા હતા, હોનું પાડી જશે.
કોને કીધું તમને? ઉભા રહો. એટલે બિસ્કિટ એ તો કોકની દુકાનથી લઈ આલે આવી ગયો બિસ્કિટ ખાવાનું.
અરે હોનું પાડી વાત કરું,
અને આ બધા વીકમાં આવી.
કયો
પેલા તો મેલતા હતા તો બરાબર મારતા હતા, પણ આ તો મરદાન જેમ પૈરે ને તાને રે જ્યાં કે મરી જો એમ કરી.
પણ મારી વાત સાંભળો, તમે તે દાડે આપણે પેલા મંદિર મીટિંગ થઈ એ દાડે મોટી મોટી ફાડતા હતા, તો બસ તો જે ફાડેલી બધી તમારી વાતો ઓમ ઓમ કે
હા હા તે ના ના
એ વાતો હતી ને મારી તાણ તમે એ ડુંગરોમાં દોડવા ગયા હતા.
તાને
અલે દોડવા એકલા કોઈની તાકાત નથી તમારી. ડુંગરો મીંદો ખાલી ધતન કરો છો, વાતનું ગજ કરવા બેઠા છો તમે એક વાતનું.
લ્યો વધનું ધત કરવા બે. આ જોજે સરપંચ, હું તમે સરપંચ ભગત, હું તમને નતો કહેતો માન નહીં આવું, આ સરપંચ ઓમ જ કરે છે.
આ હમણાં સરપંચ પણ સોય છે પાછું. આ હેડે સરપંચ અવરું અવરું બોલે છે અને પછી મારે બગર ઉપર હે યાર ખોટું.
તાન એક જ હું આવે તો આપણે માર લડાઈ થઈ જાય પછી.
તાને
બગડ્યા હોત કે તો પેલા ઘોડા તો એ પકડી પાડ્યા હોત.
તાન તમે બોલો જ
સરપંચ ના બોલો.
અરે ખાલી હાથમાં લાવી દો, ખબર પડી જાય ઘોડો ની એક કોણ તાણ મળ્યા જીવન.
ના ના, પણ આની પર તો સરપંચ રૂબરૂ, સરપંચ તાર રૂબરૂ આવવું પડે પાછું, યાદ રાખ.
અરે આવું હું
હા એમ તો
તાણે
બોલો કે બોલો, મોટા મગ ભર્યા છે.
તારી પર આવો. ઝાલુબા બોલું તો થાય ભાઈ, ઝાલુબા
હું બોલું છું?
આની પર તો આપણા પોલીસ સાહેબ
તમારે તો અંગાત છે ને.
ભાઈ
આ સરપંચ ના ગાડી લેવાના એટલે ખબર પડે સરપંચ ને.
ઝાલુભાઈ એક વાર મને બોલ્યા હતા, મારી વાત સાંભળો, ઝાલુભાઈ એક વાત બોલ્યા હતા કે આ મૂસો સોયો કરવાની રાખી, આજે સોયો થઈ ગયો તમારો, ઘોડા પકડ્યા હોત.
તાણે મોટી મોટી ફેંક સરપંચ. તાણે સોયો નહીં, ગોડાઉન પકડીને બતાવવાના છે. હજી ઝાલુબા આગળ આયા નહીં, નકર ઝાલુબા આગળ આવો તો ગોડાઉન ખબર પડી જાય
આ તો પકડી પડ્યો કે આજે હાથ ગારા થયા.
અરે મને પાછળથી પકડ્યો એક દાડો હું એક આદા તો ભમાઈ ગયો હતી ની.
ઝાલુબા કોણ છે.
હા
એ તો ભમાયો હોત કે એક જ શખ્સો
ભગત તો એક વાર બોલો ને
પાછળથી
બે છે
કાલે મળેલા જ
પકડ્યો
કે 10 જણા છે.
પાછા સરપંચ ના બે મળેલા
બે જણા છે,
એ
હું એ ભાઈ હોભળું
છે.
બારો બારો બારો,
છું કાંઈ હું વાતું
હા
એ ભાઈ બારો, ઘોડા બે જણા છે.
કરું છું.
બે જ છે કા?
બે ગોળા છે, બે
અરે તે દાડ ફોનમાં તમે યાર મને એક કીધું હતું.
અરે તે દાડો ફોન કરીને તો કીધું તું કે યાર બે ગોડા આવી ગયા છે.
બે ગોળા બે.
એ ભાઈ ઉભા રહો, આ શગુભાઈ તે દાડ ફોન કર્યો મને, એ દાડ અમે લખનદેશ મિટિંગમાં જતા ને મંદિર, એ દાડ એક જ ઘોડો કીધો હતો ને તમે.
હા તે એ જ જણા હતો ને.
પાછળથી ફોન કર્યો તો પછી બે કીધા છે કે બીજો એક ગોડો આવ્યો છે.
ભાઈ કોઈને ફોન કરી કીધો બે ઘોડા છે એવું?
ચમ અમે ફોન નતો કર્યો?
જેમ સર
અરે એ મને ખબર નહીં ચાલુ
તમે મને તો પર હતા ને.
અરે યાર, આપડે તમે બધા હતા, હું ફોન કર્યો તો ને.
તાશે મોકલી છે સરપંચ.
હું જો બારો મારી વાત સાંભળો, આ
આ સરપંચ બધું ભૂલી જાય છે, શું છે સરપંચ?
ભૂલી ના
સાહેબ ફોન કરી એક જ ઘોડો કીધો હતો ને તમને.
હા, એક જ ગોળું કીધું મને.
હા તો ભાઈ મને એક જ ઘોડો કીધો. બોલો
તમારો ફોન આવ્યો ને ત્યારે તો એક જ ગોળા કીધું તું, પણ હું આવીને જોયું ને ત્યારે બે ગોળા નીકળ્યા.
એવું હતું એમ કે
ઓહો,
સાહેબ ના રૂબરૂ જ બે ગોડા હતા. જોવું હોય
બે ઘોડા હતા
હા,
પૂછવું હોય પૂછ લ્યો.
ના કારુ ભગત બે ગોળી શૂટ કરી હતી. ગોળી કોના પર શૂટ કરી તમે?
શૂટ હું અધર આકાશમાં કરી હતી.
હા આમાં ફાયરિંગ કરી હતી એમ કે?
હા હા, આમાં
હા બરોબર, કશું વાંધો નહીં.
બીવરાવો તો પડે કે સાહેબ ની
હા બીવરા પણ ઘોડો મારો કોઈ ગોળી શૂટ ના કરાય,
ના ના એમ તો યાર સાહેબ છે કોઈ વન ટ્રેનિંગ થયેલી હે.
ના, એ તો ખાલી બીવરા માટે કરી હતી.
કશો વાંધો નહીં.
ઈવન અગાજી.
પણ કારુ ભગત તમે એમ કહો છો ઘોડા બે છે બરોબર?
એથી ઓનો ઉપરથી જ ઓર્ડર હતો.
હા સગુભા, પણ ઘોડા આપણા ગામમાં આયા શાંતિ શિયા ધારા એ મને કહેજો પહેલા, હું સરકારની કાર્યવાહી સાહેબ ગામમાં કરાવડાવું.
હા બે છે. દારો આવતા મહિનાની 26 તારીખ ગોડા આયા હતા લ્યો.
26 તારીખે
હવ
હા
આપણા ઘોડો ગામમાં આવ્યો બરોબર પેલો, અને કોનું ભેગો થયો એટલાથી મને વાત કરજો તમે, એ ખબર પડે.
આવ્યો. લ્યો તને હોભળો સરપંચ, જો પેલો આ અરે આવું થયું ભત્રીજા. અરે લાવજો લે ઓટો. તો જરા ગોડાના ત્રાસથી તો બહુ કંટાળી ગયો છે. આજ તો ગોડાથી બહુ કંટાળી ગયો, પૂરો જ કરી રહ્યો છે. ઓ મંગો ગોડો આખા ગોમની હેરાન કરી ગાલી છે સાહેબ.
અરે મંગ
મજા આવી, મજા આવી, મજા આવી, મજા આવી, મજા આવી.
મજા આવી.
હું વડાપ્રધાન, દેશનો કોઈ વિકાસ જ નહીં. આ મંગો દેશનો વિકાસ કરશે.
આ મારો ગોડો. એ ઠેલો લા લે, મારા શાળામાં જવાનું મોડું થાય છે. એ મારે બસ જતી રહે, મારે ઘેર વાર મન મારી. અલા
ભૂખ લાગી છે બહુ. થેલામાં કોક હોય ને ખાવાનું તો બે ખાઉં. જોવા દી તો બે. સોરી, ભૂખ લાગી છે, ખાવાની નહીં અંદર.
અલે મેલ લે એ મેલ એ. અલે આ હું બોલે મેલ લે એ પડી લે મેલ લે એ મેલ પડી લે એ. અરે અલે હું પાડાનું પૂંછડું માં જાય મેલ ના કમરા ભમાય ને હમણાં. અલે એ લે લે મેલ અરે ગોડો તો લે લે મેલ પડી લે એ ગોડા મેલ લે એ પડી લે હમણાં મેલ. આ લે તારે લે લઈ જા લે કમ ઉભો રાખ. હમણાં પરત નું વાગત નું.
શું કરો છો ભાઈ? શાંતિ છે બધું? ખાવાનું લે. નહીં માર કને, નહીં માર કને, નહીં માર કને.
હા, ગોડો ગોડો શું કઈ તને શી સાઈડ જો ગોડો?
તો મારો ફોન, ના ના, મારો ફોન પાડ લીધો છે.
હું કઈ તો વગાડ નહીં તને શું? હા, અરે ર શે બાત જલે હેડ આ કારું બગડ જો આ બધો ને.
ગજે ગોડા ઊંઘવા દે મને.
ઓય મારો મોટો ફોટો તો શું ગયો? આ કાળિયા તો ખોલ્યો નક્કી. કાળિયા કાળિયા ફોટો શું છે મારો અહીંથી?
આ ઘર તો આવશે ને તારો ખોટો હોય.
કોનું છે તાને?
હા, ઘર મારું છે.
કોનું છે? આ ફોટો લગાવ્યો તો શું ગયો
તું ઉભો રહેજે મને. હા હા, તું ઉભો રહે. મને ડોકું ઉભા દે.
મારો ફોટો? એ કાળિયા ફોટો.
ઉભો રહે ખાલી, ઉભો રહે, ઉભો રહે તું. એ ગોડા તાવ ઘર આલુ, ઘર આલુ. ખોલ ખોલ ગોડા, ખોલ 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 ખોલ
મજા આવી મજા આવી મજા આવી મજા આવી મજા આવી.
ખોલ ગોડા ખોલ. એ ગોડા ખોલ કે તાર રોજગાર ચાલે. આ ઘર આલુ, ફોટો આલુ, ફોટો છે તાર ફોટો છે. અરે ગોડો તો જતા રહ્યો ને મારું ખોલે કોણ લે? મારે તો મજૂરી કર્યા છે, માથે ભરવાનું છે. આવજો, આ દરવાજો ખોલજો.
અલે આ ભલા બા હું થયું છે? આ મોય જાતે ને જાતે મોય પુરાઈ ગયા છો.
બહાર તો આબાજે, પછી હું તમને બધી ઘટના કહું.
ઓહો, અંદરથી પૂરી ગાડી છે ને બહારથી વાઈ ગાડી છે.
હા, ગોડો આવ્યો તો ને મને તો હેરાન હેરાન કરી કાઢ્યો ને હું તો ઘેર ઊંઘ્યો તો ને કે ઘર મારું છે ને, અને પેલો કે કાળો કે તું કાર્યો કાર્યો કરતો તો મન તો ને કે ફોટો હતો તે મારો સો કાઢી કાઢ્યો છે ને એમ કરીને બધું કેતો હતો.
ઓહો ઓહો હો હો, તો મને રંગ કર્યો છે ગોડાઈ?
બોલો તાન.
એવું છે, મારા છોકરો ને રંગ કર્યો. છોકરો શાળામાં જતો તો થેલો બેલો પાડી લીધો, આ ફોને પાડી લીધો, બધું શાપ એ રંગ કરી.
અને આ તો એ બધા શું ઉભરા છો લે ભાઈ?
ઓ ચાલુ ભાઈ, શું જઈને આવ્યો તો એ?
અને આ હેરબા દૂધ પારીને આવ્યો બેહોની, અને અમે ડેરીમાં જવું છે તે કીધું આ મોડું થઈ ગયું છે.
ઓહો,
એ બધા પણ શું ઉભર્યા છો?
હા, આ બાજુ ગોડાને જોયો તો?
ના હારો કુરશીઓ ગોડો.
આ પેલો મંગો ગોડો હારો બધાને શાપ હેરાન કરે છે.
ઓહલે હારી બૂમ તો સંભળોની હતી એ ગોડાની.
આ હું એ હતો કે ગલ્લા જો મારા ભત્રીજાને લઈને, તે ભત્રીજાને પેલા ગલ્લામાં પૈસા આપવા જો કે તે બે હાથ પડી કોલેજ ના આવી ગયો.
એવું.
लागली वाट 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 लागली.
એ થઈ ગયું છે ને ઘરાકોના ફોને આવશે. આ ડાયમંડ ની ચેન દેશનો વિકાસ તો અડધો ઓનથી થઈ જાય. ઓન વે છે ને તો દેશનો વિકાસ તો અડધો ઓનથી થઈ જ જાય.
એ લે, હા, એ જવા દે મને, મારે મોરું એ થાય છે લે.
લે ગોડો તો.
મારા.